કચ્છ જિલ્લાના નખત્રાણા તાલુકાના વજીરા વાંઢ ગામમાં એક માતાને પ્રસૂતિની પીડા થતાં 108 એમ્બ્યુલન્સને કોલ કરીને બોલાવવામાં આવી હતી અને જ્યારે સીન પર પહોંચ્યા ત્યારે માતાને પ્રસૂતિનો દુખાવો વધારે હતો, તો પાયલોટ ચિરાગભાઈ સોલંકી મદદથી એમ્બ્યુલન્સમાં શિફ્ટ કરવામાં આવ્યું અને ત્યાર પછી ઈએમટી શ્રવણ વરણે કાજુબાઈ નૂર મોહમ્મદ જતના વાઇટલ ચેક કરતા એનું બીપી ઓછું આવ્યું હતું અને વજન પણ ઓછું હતું અને કાજુબાઈ નૂર મોહમ્મદ જતને પ્રસૂતિનો દુખાવો વધારે હતો, જેથી એમ્બ્યુલન્સમાં જ સફળતાપૂર્વક નોર્મલ ડિલિવરી કરાવી. પછી ઈએમટી શ્રવણ વરણ દ્વારા ઈઆરસીપી ડોક્ટર શાહ સર સલાહ મુજબ જરૂરી દવા આપવામાં આવી હતી અને માતાને બાળક સલામત રીતે નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા અને માતાએ અને એમના સગાએ 108ના સ્ટાફનો આભાર માન્યો હતો.